એક વખતનો સમય અને ભગવાન શ્રી કૃષ્ણ પડખું ફેર્યા. એવી કથા છે કે ભગવાન પડખું ફેર્યા અને મા યશોદાને આનંદ થયો કે ઓહો, મારો દીકરો પડખું ફેર્યો. વળી ગોપીઓને બોલાવી અને ગોપીઓને કહે છે કે આવો, આપણે એક બહુ મોટો સુંદર મજાનો એક ઉત્સવ કરવો છે. બોલે કેમ? બોલે આજ મારો દીકરો પડખું ફેર્યો. હું ઘણી ઘણી વાર કહું, મોટાના છોકરા આ એ જાગે તોય ઉત્સવ થાય ને સુવે તોય ઉત્સવ થાય ને પડખા ફરે તોય ઉત્સવ થાય, એ ચાલતા શીખે તોય ઉત્સવ થાય. મોટા માણસના દીકરાનું આવું બધું હોય બાપ. પણ ખરેખર પડખું ફેરાનો ઉત્સવ નથી. આ ઉત્સવ શેનો છે? ભગવાન કૃષ્ણ પરમાત્માના જન્મનું ચોથું નક્ષત્રનો દિવસ છે આજ. હવે એક નક્ષત્રના દિવસ કેટલા હોય? 27. 27 ગુણ્યા 4 એટલે કેટલા થાય? થોડોક જવાબ આપો, મારો ગણિત કાચું છે. હે, 108. ભગવાન આજ 108 દિવસના થયા ગોકુળમાં. આપણે 108 પારાની માળા ફેરવો છો ને, મારે કથાના ક્રમની અંદર જો કહેવું હોય તો હું કહી શકું કે ગોકુળની અંદર ભગવાન 108 દિવસના થયા એટલે ગોકુળવાળા માટે ભગવાન કૃષ્ણની એક માળા પૂરી થઈ અને એક માળાનો ઉત્સવ થયો. અને આ ઉત્સવની અંદર ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા 108 દિવસના થયા છે. ભૂદેવો આવી અને કર્મકાંડ કરાવે, સ્તુતિ વંદના કરાવે છે. આ બાજુ ગોપીઓ શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માને સુંદર મજાનું સ્નાન કરાવે છે, જમના જળથી કરાવે છે. અને આપણું પુષ્ટિ સંપ્રદાયનું બહુ સુંદર મજાનું પદ લગભગ તમને બધાને આવડતું હશે અને જેને આવડતું હોય એ સાથે બોલે. આ છે ને માનસિક ભક્તિ છે. આ માનસિક ભક્તિ કરવામાં કાંઈ દ્રવ્ય ન જોઈએ, બસ મનથી બધું કરવાનું, જેમ આપણે કરીએ છીએ એમ માનસિક કરવાનું, જે કાંઈ હોય તે માનસિક. ભગવાનને અહીંયા બેઠા બેઠા જમના જળથી સ્નાન કરાવવાનું, ભગવાનને એવું કહેવાનું કે તમને રાજભોગ ધરાવીએ છીએ, એમાં સુંદર સુંદર મજાની વસ્તુ છે, તમે પોતે જમી લેજો. આપણે એમનેમ ભાવ કરવાનો કે કેસરવાળું દૂધ ભગવાન તમારા માટે છે. અને હું તો ત્યાં સુધી કહું કે માનસિક ભક્તિ જો કરો ને તોય ભગવાન પ્રસન્ન થઈ જાય.
એક શેઠ છે ને માનસિક ભક્તિ કરતા, લ્યો એક દાખલો દઉં. હવે માનસિક ભક્તિ કરે ને ભગવાનને સુંદર મજાનું સ્નાન કરાવે, રોજ અલગ અલગ નદીઓ, ઘડીક કે તમને સરયુ જળથી સ્નાન કરાવું છું, વળી પાછા કે તમને જમના જળથી સ્નાન કરવું, વળી પાછા કે તમને નર્મદાના જળથી, ઘણી બધી નદીઓના, કેમ કે લેવા તો જવાનું નથી, માનસિક ભક્તિ છે. એ સ્નાન કરાવ્યા પછી વળી પાછા કહે છે કે હું તમને સોના ચાંદીના તારવાળા વાઘા પહેરાવું છું, હે ભગવાન તમે માની લેજો. વળી પાછું આરતી અને સ્તુતિ વંદના થાય, કાંઈ કરવાનું નહીં, સુંદર મજાનો દીપક પ્રજ્વલિત કરી અને હું તમારી પૂજા કરું છું હે ભગવાન. બધું માનસિક રીતે થાય છે. પૂજા કરી અને સુંદર મજાનો થાળ ધરાવ્યો અને પછી પાછું દૂધ ધરાવ્યું અને દૂધની અંદર આ શેઠથી ખાંડ થોડીક વધારે પડી ગઈ. મનમાં ને મનમાં શેઠને એમ લાગ્યું કે થોડીક ખાંડ વધારે પડી ગઈ, એટલે કે ભગવાન થોડીક ખાંડ વધારે પડી ગઈ છે, પાછી કાઢી લઉં. જ્યાં આમ કરે આમ આમ કર્યું ને, ભગવાને હાથ પકડી લીધો પ્રગટ થઈને કે એલા કાંઈ કરતો નથી ને ખાંડ વધારે છે, થોડીક રહેવા દે ને, કાંઈ મને ડાયાબિટીસ નથી કે કાંઈ નાખવું નહીં, કાંઈ કરવું નહીં, તોય માનસિક ભક્તિ કરો તો भी ભગવાન પ્રસન્ન હોતે हैं. બડે ભાવ और શ્રદ્ધા કે સાથ આજ માં યશોદા ગોપીઓની સાથે જઈ અને જમના જળથી ભગવાનને સ્નાન બડે ભાવ और શ્રદ્ધા કે સાથ. જમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા,
જમુના જળમાં કેસર ગોળી સ્નાન કરાવું શ્યામળા.
હલકે હાથે અંગો ચોળી લાડ લડાવું વાલમાં,
હલકે હાથે અંગો ચોળી લાડ લડાવું શ્યામળા.
જમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા.
જમુના જળમાં કેસર ગોળી સ્નાન કરાવું શ્યામળા.
બોલો બધા બોલો, જેને આવડતું હોય બોલો. વસ્ત્રો અંગે લૂછી આપું પીળું પીતાંબર પ્યારમાં,
વસ્ત્રો અંગે લૂછી આપું પીળું પીતાંબર શ્યામળા.
તેલ સુગંધી નાખી આપું વાકડિયા તુજવારમાં.
તેલ સુગંધે નાખી આપું વાકડિયાળા વાળમાં.
જમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા.
જમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શ્યામળા.
કુમકુમ કેરું તિલક સજાવું ત્રિકમ તારા હાલમાં.
કુમકુમ કેરું તિલક સજાવું પ્રીતમ તારા વાલમાં.
અલબેલી આંખોમાં અંજન મારા વાલમાં.
અલબેલી આંખોમાં જો અંજન મારા વાલમાં.
જમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા.
જમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શ્યામળા.
જય હો. હસતી જાવું વાટે ઘાટે નાચી ઉઠું તાલમાં.
હસતી જાઉં વાટે ઘાટે નાચી ઉઠું તો તાલમાં.
નજર ન લાગે શ્યામ સુંદર ટપકા કરી દઉં ગાલમાં.
નજર ન લાગે શ્યામ સુંદર ટપકા કરી દઉં ગાલમાં.
જમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા.
જમુના જળમાં કેસર ગોળી સ્નાન કરાવું શ્યામળા.
પગમાં ઝાંઝર રૂમ ઝુમ વાગે, કર્મા કંકણ વાલમાં.
પગમાં ઝાંઝર રૂમ ઝુમ વાગે, કરમાં કંકણ વાલમાં.
કંઠે માળા કાને કુંડળ, ચોરે ચિતડું ચાલમાં.
કંઠે માળા કાનમાં કુંડળ, ચોરે ચિતડું ચાલમાં.
જય હો. જમુના જળમાં કેસર ગોળી સ્નાન કરાવું શામળા.
જમુના જળમાં કેસર ગોળી સ્નાન કરાવું શ્યામળા.
હલકે હાથે અંગોછો, લાડ લડાવું મારા વાલમાં.
હલકે હાથે અંગો ચોળી લાડ લડાવું શ્યામળા.
સ્નાન કરાવું શામળા.
સ્નાન કરાવું શ્યામળા.
હરે લાડ લડાવું વાલમાં.
લાડ લડાવું વાલમાં.
હું તો નાચી ઉઠું તાલમાં.
નાચી ઉઠું તાલમાં.
પછી સળગે સઘળી વાસના.
સગળે સારી વાસના.
હરે સ્નાન કરાવું શામળા.
સ્નાન કરાવું શ્યામળા.
સુંદર મજાનું ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માને સ્નાન થયું. સુંદર મજાના વાઘા વસ્ત્રો પહેરાવ્યા છે. અને આજ ભગવાન સુંદર મજાની રીતે તૈયાર થયા. આજનું રૂપ ભગવાનનું એટલું સુંદર છે. માં યશોદાને એમ થયું કે મારા લાલાને કોઈની નજર ન લાગી જાય, અને એટલા માટે માં યશોદાએ શું કર્યું? આપણે બધા ખેડૂત છીએ એટલે વધારે ખબર પડે કે આપણે આપણી ખેતીવાડીમાં જઈ અને ગાડાની નીચે આપણું છોકરું નાનું હોય, કામ કરવા દેતું ન હોય, કામ બાકી હોય, અને ગાડાની નીચે પેલી ખોઈ વાળી અને આપણે આપણા છોકરાને સુવડાવતા પહેલા. અત્યારની તો કોઈ વાત જ નથી. હા, એમ માં યશોદાએ શકટાસુર સ્વરૂપે જે ગાડું પડ્યું હતું એ ગાડાની નીચે ખોઈ વાળી અને ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માને સુવડાવી દીધા છે. મનમાં ભાવ એક એવો છે કે આજનું રૂપ જોઈ અને નજરાઈ ન જાય એટલે લાલાને સુવડાવી દઉં. લાલાજી સુઈ ગયા. આ બાજુ માં છે એ કામ કરે છે, ઉત્સવનો માહોલ છે, કોઈ ગોપી કાંઈ કામ કરે, કોઈ ગોપી કાંઈ કામ કરે. આ અને એ સમયે ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માને પેલો શકટાસુર લેવા માટે જાય. હા, અને ભગવાને આજ ઐશ્વર્ય લીલાનો પરિચય કરાવી અને પગ લાંબો કર્યો. હા, અને પગ લાંબો કરીને ગાડાને એક માર્યું, લાત મારી સાહેબ. અને એ લાત મારતાની સાથે ગાડું ઉથલી આ અને નીચે પડી ગયું છે. ગાડાની અંદર જે રહેલા રસ છે, દહીં, દૂધ, ગોરસ આદિ આદિ ઢોળાઈ ગયા. 108 દિવસના ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા એ રસોની અંદર છબછબિયા કરે છે. રસવા એ બધા રસ ઢોળાઈ ગયા છે, એમની અંદર રમણ કરે છે. હા, અને ભગવાનનું એક નામ પડી ગયું, રસેશ્વર ભગવાન. બડે ભાવ ઓર શ્રદ્ધા કે સાથ એક બાર જય જયકાર કરે, બોલીએ રસેશ્વર ભગવાન કી
જય.